બરોડા આજવા રોડ ઉપર આવેલ એકતાનગર સોસાયટીમાં કેજી પાર્ક, રામ રહીમ પાર્કની બાજુની સોસાયટીમાં પીવાનું ગંદુ પાણી આવી રહ્યું છે, ત્યારે આજુબાજુના સોસાયટીના રહીશો ખૂબ હાલાકીનો સામનો કરવો પડે છે અને ગંદુ પાણી સોસાયટીના પાણી માટે તો પીવા માટે પાણી તો ઉપયોગમાં આવતું જ નથી ને આ પાણી જો કોઈ હાનિ જાનહાનિ થશે તો તેના જવાબદાર કોણ? અને આજુબાજુમાં પાણીથી ભરાઈને ઉભરાઈ રહ્યા છે અને આ પાણીનો કોઈ નિકાલ પણ થતો નથી. એ જ પાણી ગટરની જોડે જોડે ઘરમાં વપરાશ માટે પાણી આવતું હોય છે. જે પાણી આવી રહ્યું છે તેના જવાબદાર કોણ? એકતાનગર બરોડા મ્યુનિસિપલ કોર્પોરેશનને લગતા વળગતા અધિકારીઓ એકતાનગરમાં આવતું ગંદકીવાળું પાણી, પીવાનું પાણી સ્વચ્છ મળી રહે, વહેલી તકે આનું નિરાકરણ લાવે તે માટે આજુબાજુના રહીશો પીવાનું ગંદુ પાણી આવતા ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. વહેલી તકે આ ગંદકીનો કોઈ નિકાલ લાવે અને ગંદકી વગરની પાણી ઘર વપરાશમાં આવશે અને જ્યાં જ્યાં ગંદકી ઉભરાઈ રહી છે, ગટરો ઉભરાઈ રહ્યા છે, તેના દવાનો છંટકાવ આવે તેવી લોકોમાં માંગ ઉઠવા પામી છે.